ગુજરાતમાં દિવાળી પહેલા વરસાદનો નવો રાઉન્ડ, અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતમાં દિવાળી અને નવા વર્ષના તહેવારો નજીક છે, ત્યારે રાજ્યમાં મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. આ દરમિયાન હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી કરી છે, જેના કારણે ખેડૂતો અને સામાન્ય લોકોની ચિંતા વધી છે. વરસાદની સંભાવના અને સમયગાળો. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, રાજ્યમાં નવરાત્રી પછી અને દિવાળીના તહેવાર દરમિયાન પણ વરસાદ પડવાની શક્યતા છે. તેમણે આગાહી કરી છે કે 18મી 28 ઓક્ટોબર દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં તેમજ મધ્ય અને ઉત્તર ભારતમાં વરસાદ પડી શકે છે. આ વરસાદ એક સક્રિય થનારી ચક્રવાતી સિસ્ટમને કારણે આવી શકે છે. ખેડૂતો માટે ચેતવણી અને પાકને નુકસાન. કમોસમી વરસાદને કારણે ખેડૂતોની મુશ્કેલી વધશે. અંબાલાલ પટેલે દરિયાકાંઠાના ખેડૂતોને દરિયામાં ન જવાની સ્પષ્ટ ચેતવણી આપી છે, કારણ કે તોફાની પવન અને વરસાદને કારણે દરિયામાં ભારે પ્રવાહની શક્યતા છે. આ વરસાદથી ખેતરોમાં તૈયાર થયેલા મગફળીના પાકને સૌથી વધુ નુકસાન થવાની સંભાવના છે. કાપણીના સમયે વરસાદને કારણે મગફળીનો પાક જમીનમાં સડી જવાનો કે તેની ગુણવત્તા બગડવાનો ભય રહે છે. અન્ય લાંબા ગાળાની આગાહીઓ. નવેમ્બર મહિનામાં એક મોટું ચક્રવાત બનવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. શિયાળાની ઋતુ વિશે આગાહી કરતા જણાવ્યું છે કે 20 ડિસેમ્બર પછી સમગ્ર ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળશે, જે 20 ફેબ્રુઆરી સુધી ચાલુ રહેવાની શક્યતા છે. મહત્વપૂર્ણ બાબતો. અંબાલાલ પટેલની આ આગાહી સંકેત આપે છે કે ચોમાસું હજુ ગુજરાતમાંથી સંપૂર્ણપણે વિદાય થયું નથી. નાગરિકો દિવાળીના તહેવાર પર વરસાદને લઈને ચિંતિત છે. જો આ આગાહી સાચી પડે તો તહેવારની તૈયારીઓમાં જોડાયેલા લોકો અને ખેડૂતોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. અંબાલાલના મતે આ હવામાનના ફેરફારો હવામાન પરિવર્તનનો સંકેત પણ હોઈ શકે છે. નોંધ: આ આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે.